એટલે પેલી જ જે લિંક આવે એ લિંક ઉપર ક્લિક કરતા તમને આ ટાઈપની સ્લાઇડ જોવા મળે. સોરી, આ રીતની એક્ઝેક્ટ સ્લાઇડ જોવા તો નહીં મળે, બટ હોમ લખેલું આવશે ઉપર. અત્યારે રૂરલ રેકોર્ડ ઉપર છે ને ક્લિક કરેલું હોય ત્યારે આ વસ્તુ આપણને જોવા મળે. રૂરલ રેકોર્ડમાં જતા સૌથી પહેલા ઉપર લખેલું છે સિલેક્ટ એની વન. એટલે સિલેક્ટ એની વન કરો એટલે સૌથી પહેલું જેની અંદરની જે લાઈન છે ઈ ચાવડી છે. ઈ ચાવડી એટલે દરેક ગામની અંદર જે નોંધ પડતી હોય છે એ રેકોર્ડ, એને કહેવાય ઈ ચાવડી. ઈ ચાવડીમાં નીચે તમે જે જિલ્લો, ગામ, તાલુકો, ગામ અને જે વર્ષની અંદર જે મહિનાની માહિતી જોતી હોય એ મહિનાની દરેક નોંધ આપણને જોઈ શકાય અને બધી નોંધ પબ્લિકલી એક્સેસિબલ છે, એટલે દરેક વ્યક્તિ જોઈ શકે. એવું નહીં કે આપણો સર્વે નંબર હોય તો આપણે એક જ જોઈ શકીએ. દરેક વ્યક્તિ બધી જ નોંધ આખા ગામની જે તે મહિનાની જોઈ શકે. એની નીચે કેપ્ચા કોડ છે. આજે 846681 જે લખેલું છે, એવા ગમે એવા રેન્ડમ આંકડા હોય એ વ્યવસ્થિત રીતે નીચે ફિલ કરી દેવાના. ગેટ રેકોર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમને બધી માહિતી ગામની પર્ટિક્યુલર જે મહિનાની વાત થતી હોય એ મહિનાની મળી રહેશે. પછી આવશે બીજા ડાયલોગ બોક્સની અંદર no closed survey number, sorry, no closed survey number detail, એટલે બિન ખેતી હુકમથી બંધ થયેલા સર્વે નંબરની વિગતો જાણવા માટેની માહિતી. આ ક્યારે જરૂર પડે કે જ્યારે આપણે આપણા ખેતીલાયક સર્વે નંબરની અંદર આપણો નંબર મળતો ન હોય, અધરવાઇઝ આપણને ખબર છે કે આપણો આ નંબર છે એ બિન ખેતી થઈ ગયેલો છે, બરોબર છે, તો એવા કિસ્સાની અંદર આપણે આ બોક્સનો ઉપયોગ કરતા હોઈએ. બાકી બધી માહિતી સેમ ભરવાની છે અને ગેટ રેકોર્ડ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને બિનખેતી થયેલા નંબરની ડિટેલ જોવા મળશે. એના પછી ત્રીજી ડાયલોગ બોક્સની અંદર આવશે જૂના સાતબાર, જે સાહેબે કીધું એ પ્રમાણે કે 1951થી લઈને 2004 સુધીના જેટલા આપણા પાણીપત્રક હતા એમાં 7 નંબર અને 12 નંબર ભેગું આવતું પહેલા. અત્યારે 7 નંબર અલગ આવે છે, 12 નંબર અલગ આવે છે. તો 7 નંબરની માહિતી અને 12 નંબરની માહિતી આ સિલેક્શનમાં તમને તમારા પર્ટિક્યુલર સર્વે નંબર માટેની બધી જ માહિતી એમાં જોવા મળશે. અને એ તમે જોશો, જે સર્વે નંબર તમારો જૂનો સર્વે નંબર તમે એની અંદર નાખશો એટલે એની અંદર તમને સર્વે નંબર, ક્ષેત્રફળ, કોઈ અન્ય કોઈ નોંધ પડી હોય તો નોંધ, પછી ગણોતિયાની વિગત અને એની નીચે સાથે સાથે પાકની વિગત, એટલે નીચેનો જે ફેસ છે એ 12 નંબર છે, એટલે પાકની વિગત વર્ષ વાઇઝ અને ક્ષેત્રફળ સાથે રીત એની અંદર આવશે, કઈ રીતથી એ જમીન છે એ ખેડાય છે. આટલી વસ્તુ જોવા માટે જૂના સાતબાર સર્વે નંબરનો રેફરન્સ છે એ લેવામાં આવતો હોય છે.
પછી ચોથા નંબરમાં આવે છે જૂની નોંધો. જે સાહેબે કીધું કે રજિસ્ટર તલાટી મંત્રી જે નિભાવતા હતા, એક એક નોંધને સ્કેન કરીને જે ચડાવેલી છે, એ 1951થી લઈને 2004 સુધીના જે રેકોર્ડ અવેલેબલ રેકોર્ડ હતા એ બધા રેકોર્ડને એક એક નોંધ નંબર 1, 2, 3 જે જ્યાં સુધી પહોંચેલી છે, કોઈ ગામ 1015 સુધી પહોંચ્યું હોય, કોઈ ગામ છે 700 નંબરની અંદર ક્લોઝ થયું હોય, તો આગળની 1થી 700 નંબર વોટેવર જે ગામ હોય એ ગામની એન્ડ 2004માં જે એન્ડ થતો હોય એટલી નોંધ જોવી હોય તો ઓલ્ડ સ્કેન્ડ VF 6 એટલે કે જૂના 6 નંબરના હકપત્રકે નોંધાયેલી નોંધની વિગતમાં જોવા મળશે. પછી આવે છે એના પછી લેટેસ્ટ, જે 2004 પછીની જે ડેવલપમેન્ટ થયેલું છે સરકારના સિસ્ટમની અંદર બાય એનઆઈસી, તો એ જે VF 7 એટલે વિલેજ ફોર્મ નંબર 7, 7 નંબરની તાજી અને લેટેસ્ટ જે વિગત જોવી હોય તો એની અંદર છે આ સિલેક્શન કરવાનું અને તમારો હાલનો ચાલતો સર્વે નંબર જે છે એ સર્વે નંબરનું બોક્સ છે સિલેક્ટ કરવાનું. કેપ્ચા નાખીને તમે અંદર એન્ટર થશો એટલે તમારો અત્યારે જે સાતબાર જે તમને દેખાય છે એવી સાતબાર તમને આમાં જોવા મળશે. પછી આવે છે VF 8A, તો વિલેજ ફોર્મ 8A એટલે 8A ની અંદર છે એ ખાતા વહી છે. તો આપણા ખાતાની સાથે જેટલી પણ જોડાયેલી જમીન છે, દાખલા તરીકે મારો એક સર્વે નંબર છે જેના 4 એકર છે, પછી 11 નંબરનો સર્વે નંબર છે એ 2.5 એકર છે, એમ કરીને મારો કોઈ ચોથો 3થી 4 નંબર એક જ ખાતામાં પડ્યા છે, તો આપણને આ ખાતા વહી છે એ જોવા મળશે. એક એકાઉન્ટેબિલિટી છે, જે વ્યક્તિનું એક અલોટ થયેલું ખાતું હોય એની અંદર જેટલા પણ સર્વે નંબર આવતા હોય નીચે ક્ષેત્રફળનો સરવાળો હોય, તો આટલી વસ્તુ છે આપણે ખાતાવહીમાં જોઈ શકીએ છીએ. પછી આવશે VF 6 એટલે લેટેસ્ટ VF 6, જે 2004 પછીના નવા જે અત્યારે તમે કમ્પ્યુટરાઇઝ નીચે ડિજિટલ સીલવાળા જે જોવો છો એ ટાઈપના હકપત્રકની નોંધ તમારે જોતી હોય કોઈ પ્રમાણિત કોપીની, હવે આપણે તલાટી